નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Sandip Valand. જાંબુઘોડા તાલુકાના વાવ પ્રાથમિક શાળા ખાતે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની અધ્યક્ષતામાં યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના વાવ ગામે પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય જયદ્રથસિંહજીનું ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે પુષ્પગુચ્છ આપી તેમજ શાળાની બાલિકાઓ દ્વારા તિલક કરી મહેમાનોને ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈએ પ્રવચનમાં જણાવ્યું હતું કે ભાજપ સરકાર પ્રજાનું ધ્યાન રાખી રહી છે, જેથી તો સેવા સેતુ કાર્યક્રમ થકી તાલુકા તથા જિલ્લાના અધિકારીઓ તેમજ તેત્રીસથી ચોત્રીસ જેટલા અધિકારીઓ દ્વારા સરકારની યોજનાનો યોજનાઓનો લાભ અહીંયાથી ઓનલાઈન કરાવવામાં આવી રહ્યા છે, જેથી આ વિસ્તારના લાભાર્થીઓ સરકારી લાભોથી વંચિત ન રહી જાય. જ્યારે જયદ્રથસિંહજી પ્રથમ વખત ધારાસભ્ય બન્યા પછી પ્રથમ વખત જાંબુઘોડા મામલતદાર ઓફિસ ખાતે વારસાઈ કેમ્પ યોજવામાં આવ્યો હતો. જ્યારે વારસાઈમાં બાકી રહી ગયેલા ખેડૂતોએ વારસાઈનો લાભ લઈ લેવો જોઈએ. જ્યારે આપના તાલુકાના જરવા ગામના યુવાનને અકસ્માત થતાં ગંભીર રીતે ઘવાયો હતો, ત્યારે તાત્કાલિક આયુષ્યમાન કાર્ડ કઢાવીને સારવાર આપવામાં આવી હતી, જેથી તે મોતના મુખમાંથી બચી ગયો હતો. જ્યારે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારે તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ સરકારે પચાસ વર્ષમાં કશું જ કર્યું નથી તથા પ્રજાની કોઈ દરકાર રાખી ન હતી. જ્યારે કમળવાડી સરકારમાં ચોવીસ કલાક વીજળી, અકસ્માતના સમયે તાત્કાલિક એકસો આઠ આપના ઘર પાસે પહોંચી જાય છે. જ્યારે સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. જ્યારે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસ કનેક્શન તેમજ આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર, પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, જાંબુઘોડા ભાજપા પ્રમુખ સુભાષભાઈ, તાલુકા વિકાસ અધિકારી મામલતદાર તેમજ તાલુકા સદસ્યો વિક્રમભાઈ, વાવ ગામના સરપંચ તેમજ બોડીના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જાંબુઘોડામાં આપણા વાવ ગામે સેવા સેતુ નવમા તબક્કાનો એની શરૂઆત જાંબુઘોડા તાલુકાના માંથી થયેલ છે અને જે રીતે રાજ્ય સરકારે સેવા સેતુના કાર્યક્રમની શરૂઆત કરી, આ નવમો તબક્કો છે અને સરકારની બધી જ યોજનાનો લાભ જે તે લાભાર્થીને એમના ગામમાંથી આ ક્લસ્ટરની જગ્યાએ વાવમાંથી જ બધાને લાભ મળે. સવારે આવે, એમની અરજી આપે, એ અરજી વહીવટીતંત્ર સ્ક્રુટિનાઇઝ કરે અને એને મળવાપાત્ર લાભ હોય બધો લાભ એમને અહીંયા આ જ દિવસે લાભ મળે. કદાચ ક્યાંક કોઈ નેટવર્કનો પ્રોબ્લેમ હોય તો ઓફિસમાં જઈને ઓનલાઈન કરીને એનો લાભ એમને વહેલામાં વહેલી તકે મળે.
એ રીતે સેવા સેતુના કાર્યક્રમનું આયોજન આપણી રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે કર્યો છે. એની શરૂઆત હાલોલ વિધાનસભામાં જાંબુઘોડાના આ વાવ ગામેથી થઈ છે. હમણાં જ થોડા સમય પહેલાં જાંબુઘોડાના આપણા આ જ વિસ્તારની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ આવી હતી અને એમાં કેન્દ્ર સરકારની લગભગ સત્તરેક અલગ અલગ જે વિભાગોની યોજના છે એનો લાભ પણ, કેન્દ્ર સરકારની યોજનાનો લાભ પણ આપણા ગામમાંથી જ લાભાર્થીઓને મળે, વંચિત લાભાર્થીઓને મળે એ રીતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા એ પણ થોડા સમય પહેલાં ગામમાં આવી હતી. અત્યારે પણ અલગ અલગ ગામોમાં, આપણી વિધાનસભા વિસ્તારના અલગ અલગ ગામોમાં આ સંકલ્પ યાત્રા પણ ચાલે છે. એટલે સરકાર જે ચિંતા કરે છે કે સરકારે જે યોજનાઓ બનાવી એનું ફોર્મ શોધવાની તકલીફ કોઈ લાભાર્થીને ના પડે, એના દાખલા મેળવવાની તકલીફ ના પડે, બધું એક જગ્યાએથી જ આપણા અધિકારીઓ ટાઈઅપ કરી અને એ લાભ એમને મળે, સવારે આવે સાંજે લાભનો હુકમ લઈને જાય, એ ચિંતા આપણી ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે કરી છે. એ સેવા સેતુ નવમા તબક્કાની શરૂઆત આજે જાંબુઘોડાથી આપણા વાવ ગામેથી કરવામાં આવી છે. આ તબક્કે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે હું રાજ્ય સરકારનો પણ આભાર માનું છું કે રાજ્ય સરકાર સતત લાભાર્થીઓની ચિંતા કરી બધા જ આખું તાલુકાનું વહીવટી તંત્ર, આપણા પ્રાંત અધિકારીશ્રી પણ આપણા ગામમાં ઉપસ્થિત રહી અને સરકારની યોજનાનો લાભ વધારેમાં વધારે લાભાર્થીને મળે એવા પ્રયત્નો રાજ્ય સરકારે કર્યા છે. આ તબક્કે જિલ્લાના વહીવટી તંત્ર, કલેક્ટરશ્રીને, પ્રાંત અધિકારીશ્રીને પણ હું અભિનંદન આપું કે સરસ આયોજન કર્યું છે અને અત્યાર સુધી અનેક લાભાર્થીઓએ એમને અલગ અલગ વિભાગના લાભ લેવા માટે અરજી પણ કરી છે. એટલે વહીવટી તંત્રને, કલેક્ટરશ્રીને, પ્રાંત અધિકારીશ્રીને પણ હું અભિનંદન આપું છું. અમારા જિલ્લાના મહામંત્રી મયંકભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ લાલસિંહભાઈ, અમારા પાર્ટીના પ્રમુખ સુભાષભાઈ બારિયા, બંને મહામંત્રી અમારા ભાવસિંહભાઈ, તખતસિંહભાઈ, રાણા સાહેબ, બધા જ અમારા પાર્ટીના બી આગેવાનો ઉપસ્થિત છે. ચૂંટાયેલા બધા જ પદાધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. ત્યારે ફરી એક વખત રાજ્ય સરકારનો અને જિલ્લા વહીવટી તંત્રનો આભાર માનું છું.